એમ ખેડૂત મિત્રો, મજામાં છો ને? અને અત્યારે પાક આવી ગયો છે જીરાનો અને શેડાનો અને ઘઉંનો અને ધાણીનો પાક આવી ગયો છે અને મજામાં બધાય.
હા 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 તો ખેડૂત મિત્રો, ખેડૂત પુત્ર કેમ છો વાલા ખેડૂત મિત્રો?
હાલો.
ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે ખેડૂત પુત્રની વાડીની શેર કરાવો. આ ખેડૂત પુત્ર ગુજરાતી જે પ્લેટફોર્મ ચાલી રહ્યું છે એની વાડી અને એનું ખેતર એ તમે બતાવો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે કેવી રીતના તમે પાક વાવેલા છે, કેવા કેવા પાકો તમે પણ વાવી રહ્યા છો. તો એની માટેનો આજે આ ખાસ વિડીયો ખેડૂત મિત્રોના દિલની વાતનો વિડીયો આજે છે. તો અત્યારે હું મારી ગામની નજીકની જ વાડીએ છું. મારા ગામની વાત ખેડૂત મિત્રો તમને કરું તો મારા ગામનું નામ છે વલારડી, બાબરાથી એકદમ નજીક, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. અને જે ખેડૂતપુત્ર ગુજરાતી પ્લેટફોર્મ જે આખું હેન્ડલ કરીએ છીએ એ રાજકોટની ધરતી ઉપરથી કરીએ છીએ, એટલે કે સૌરાષ્ટ્રની ધરતી અને કાઠિયાવાડની ધરતી, આ બંને ધરતીનો સમન્વય સાથે લઈને ચાલી રહ્યા છીએ. અને ખેડૂત મિત્રોને કાંઈક નવીન આપવાની ભાવનાથી, ખેડૂત મિત્રોને કાંઈક નવીન બતાવવાની ભાવનાથી અને આ જગતના તાતને પાવરફુલ બનાવવાની ભાવનાથી અને જે દુનિયાના સ્ટાર જે શબ્દ છે એને સાર્થક કરવાની ભાવનાથી આપણે સૌ કામ કરી કરી રહ્યા છીએ. અમે અને અમારી પૂરી ટીમ, હું પોતે ખેડૂતપુત્ર ગુજરાતીનો ઓનર સાગર રાસડીયા, બીજા ઓનર વિરલભાઈ સાવલિયા, આ અમે તમામ બંને મિત્રો સાથે મળીને સારું એવું કામકાજ કરી રહ્યા છીએ. એમાં જે કાંઈ પણ તમારે જાણવું હોય એ અમને એની ટાઈમ ગમે ત્યારે કોલ કરીને, મેસેજ કરીને આપણા ખેડૂતપુત્ર ગુજરાતી પ્લેટફોર્મમાં તમે જાણી શકો છો. ચાલો આગળ હું તમને બતાવું. આ આપણે આપણી વાડીમાં અત્યારે આવી ગયા છીએ અને શરૂઆત કરીએ આપણે. તો આ અમારા વાડીની સરસ મજાની એન્ટ્રી તમે જોઈ, ત્યાં ઝટકા મશીનના અત્યારે વાયર પણ બાંધેલા છે, તાર ફિનિશિંગ કરેલું છે, એ તમે જોઈ રહ્યા છો. આ આપણે થઈ ગયા છીએ એન્ટર અત્યારે. તો અત્યારે અહીંયા બોરમાંથી જે મોટર કાઢવાની હોય એની ઘોડી પણ અત્યારે પડેલી છે. આ છે સાયકલ કે જે મારા દાદાની છે, એ પણ તમે જોઈ રહ્યા છો. પાછળ સાલ પણ નાખેલી છે, એટલા માટે સુવા બેસવા માટે ખૂબ સારી રીતના મજા આવે, તમે જોઈ રહ્યા છો. ત્યાર પછી દેશી અને છાણિયું ખાતર કે જે જમીન માટે અત્યારે ખૂબ ઉપયોગી છે, ભરપૂર કાર્બનનું પ્રમાણ માત્ર આ છાણિયું ખાતર છે, એ તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું તેલ જેવું પાણી અત્યારે જઈ રહ્યું છે. કૂવામાં પાણી ખૂબ સારું છે, કેમ કે નર્મદા નદીનું પાણી અહીંયા આવી રહ્યું છે એટલા માટે. આ જૂની ઓરડી છે, આ એક સંપ એટલે કે ટાંકો છે, એ પણ તમે જોઈ રહ્યા છો. ખૂબ સરસ રીતના આ વાડી છે. આ આખા આખો ફરજો બનાવેલો છે, પણ તમે જોઈ રહ્યા છો. પશુધનથી આપણી ખેતીવાડી અને પશુધનથી આપણું આંગણું જ્યારે નજરાણું આપણે કહીએ એ જ્યારે ગુંજતું હોય તો એ માત્ર પશુધનથી ગુંજે છે. તો સરસ મજાની ભેંસ અને પાડી આ બંને બાંધેલા છે, જે આપણા ખેતરની અને આપણી વાડીની રોનક વધારે છે, તમે જોઈ રહ્યા છો. એના માટે જે સ્ટોક છે એ બધો સ્ટોક આમાં પડેલો છે. સરસ મજાનો પાલો, સાથે આ માંડવીનો કૂચો એ તમે જોઈ રહ્યા છો. આ વાવેલું છે વાઢિયું ઘાસ અને ખેતરમાં પ્રવેશી ગયા છીએ અને છે ચણા.
ત્રણ નંબરના ચણાનું વાવેતર કરેલું છે, એ તમે જોઈ રહ્યા છો. તો આ રીતના ખેડૂત મિત્રો ચણા છે. ચણામાં અત્યારે ઉત્પાદન જોતા એવું લાગે છે કે બાવીસ મણ આજુબાજુ થાય, કેમ કે પાછળનો જે રોગ આવેલો એના કારણે કંટ્રોલ તો થઈ ગયા છે, પણ ફાલ પણ સારો એવો છે, એટલે એ પ્રમાણેના ચણા થાય એવું લાગી રહ્યું છે. ફાલ ફૂલ હજી સારા છે. આગળ આપણે જોઈએ, સરસ મજાની આંબલી અને નાળિયેરીથી શોભતું આ આંગણું છે. તમે જોઈ રહ્યા છો કે જે વાડીનો પટ કહેવાય.
એ નારિયેળ બતાવતા ઉપર આ ગોવિંદરામ બતાય
અહીંયા ઘરની શાકભાજી આખી વાવેલી છે વાલા ખેડૂત મિત્રો, કેમ કે બજારમાંથી જે ઝેરી શાકભાજી આપણે લઈએ છીએ, દવા પેસ્ટિસાઇડ વધારે છાંટેલી, તો ઓર્ગેનિક શાકભાજી અત્યારે થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો એક પણ પ્રકારની દવા છાંટ્યા વગરની. અહીંયા પણ નાળિયેરી વાવેલી છે. આ લસણનું વાવેતર થોડુંક ઘર પૂરતું કરેલું છે. આ ચીકુડીમાં પણ ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો, ફાલ ફૂલથી આખી ચીકુડી રંગાઈ ગઈ છે અને ખૂબ સારા એવા ચીકુ થયા છે. જે ખેડૂત મિત્રો અહીંયા વિઝિટ કરવા આવે તો સરસ મજાના ચીકુ ખાવા પણ મળે એમ છે. અને આ છે નાળિયેરી, નાળિયેર પણ આવેલા છે અને પોતે નાળિયેરની શેષ ખાવાની, નાળિયેરનું પાણી પીવાની ખૂબ મજા આવે એવું હોય છે. જોઈ રહ્યા છો તમે વાલા ખેડૂત મિત્રો, પાણી અત્યારે સરસ મજાનું ચાલી રહ્યું છે અને ઘઉં એકદમ પાકી ગયા છે. હાર્વેસ્ટિંગ કરવાના બાકી છે, એટલે હાર્વેસ્ટ કરવાના છે. તમે જોઈ રહ્યા છો આ ડુંગળીના મોગરા છે સરસ મજાના, કે જ્યાં સરસ મજાનું ક્વોલિટીવાળું બિયારણ બનવાનું છે અને ફરી પાછી ડુંગળીનું વાવેતર કરવાનું છે. એ મોગરા તમે જોઈ રહ્યા છો. ઘણા બધા ખેડૂત મિત્રો ડુંગળીનું બિયારણ પણ લેવા માંગતા હોય તો એ પણ કોન્ટેક્ટ ઘણા બધા ખેડૂત મિત્રો કરે જ છે. તો એ માટેનું સરસ મજાનું આખું ખેતર ડુંગળીના મોગરાવાળું છે અને એકદમ સરસ મજાની ક્વોલિટીનું બિયારણ બનવાનું છે અને પોતે જ વાવેતર કરવાના છીએ. તો ઘણા બધા ખેડૂત મિત્રોને કદાચ ડુંગળીનું બિયારણ જોતું હોય તો પણ એ આસાનીથી મળી જવાનું છે. આ તમે જોઈ રહ્યા છો, પાણી ચાલી રહ્યું છે. ફરી પાછા આપણે વાડીએ જઈએ તો સાથે વાડી આપણે જોઈએ તો સરસ મજાનો ખાટલો છે અને મારા દાદા પણ બેઠા છે. એને પૂછીએ કે ખેડૂત મિત્રોને શું કહેવા માગે છે, શું સંદેશ આપવા માગે છે. તો જણાવો દાદા તમે.
કેમ ખેડૂત મિત્રો, મજામાં છો ને? અને અત્યારે પાક આવી ગયો છે જીરાનો અને શેડાનો અને ઘઉંનો અને ધાણીનો પાક આવી ગયો છે અને મજામાં બધાય.
હા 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 તો ખેડૂત મિત્રો, અત્યારે જે રીતે મારા દાદાએ કીધું એ રીતના ફૂલ મોસમની શરૂઆત થઈ ગઈ છે.
હાલો.
મોસમ ગણીએ તો ચણા, જીરું, ધાણા અને ટૂંક સમયમાં ઘઉં, આ બધું નીકળવાનું ચાલુ થઈ જવાનું છે. એ જ આપણે વિચારીએ કે ભાઈ સારું એવું ઉત્પાદન મળે અને સારા એવા આપણને બજાર ભાવ મળે. રેડી દાદા?
હા.
તો આ રીતના ખૂબ સરસ મજાની વાડીનો આપણે આનંદ આહલાદક લઈ રહ્યા છીએ અને હંમેશા લેતા રહેવાના છીએ.
આપ સૌના આશીર્વાદથી મેરેજની સિઝન અને એમાંય ખાસ કરીને આ સાગર રાસડિયાના એટલે કે ખેડૂત પુત્રના મેરેજ થવા જઈ રહ્યા છે આપ આપ સૌના આશીર્વાદથી. તો એની પણ અત્યારે પૂરજોશમાં તૈયારી ચાલુ છે, એ તમે જોઈ રહ્યા છો. ફરી પાછા આપણે પટમાં આવી ગયા છીએ. તો આ રીતના ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રોના સુખ દુઃખોની વાતોને સાથે લઈને, આ તમામ સમન્વયને સાથે લઈને આપણે સૌ ચાલવાના છીએ. આ દેશની ખેતીને ફરી પાછી ચમકાવવા માટે અમે સૌ ઘસાવવા તૈયાર છીએ. અને આ ખેડૂતપુત્ર ગુજરાતી પ્લેટફોર્મમાં હું સાગર રાસડીયા ખેડૂતપુત્ર અને વિરલ સાવલિયા ખેડૂતપુત્ર બંને થકી જે ખેડૂત બનશે મહારાજા કાર્યક્રમ થાય છે, એમાં હજારો ખેડૂત મિત્રો ખૂબ સારી રીતના આનંદ મેળવે છે અને ખેડૂત બનશે મહારાજામાંથી સારું એવું નોલેજ લઈને પોતાની ખેતીને કઈ રીતના પ્રફુલ્લિત બનાવવી, પાવરફુલ બનાવવી અને કેવી રીતના ધીરે ધીરે ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધવું અને પોતાની જ ખેતીને પોતાનું એક નવું ટ્રેડમાર્ક આપવું અને પોતાની જ કંપની બનાવવી, એ તમામ સાથે મળીને કામકાજ કરી રહ્યા છે. કેમ કે અત્યારે કોઈ પણ લેવલ ઉપર ખેડૂત મિત્રોના સન્માન કરવામાં નથી આવતા અને કોઈ પણ રીતે એવી જાહો જલાલી ખેડૂત મિત્રોને નથી કે જેથી કરીને આપણે ખૂબ સારી રીતના જીવન જીવી શકીએ અને ખૂબ સારી રીતના આપણે આગળ વધી શકીએ. ખાઈને ખાધાનું અત્યારે ખેતીવાડીમાં થઈ રહ્યું છે, કેમ કે બજારભાવ એવા નથી મળતા અને ઘણા બધા એવા નાના મોટા પ્રશ્નો છે, એને ઉજાગર કરવા માટે સતત અમે તત્પર છીએ, તત્પર રહેવાના છીએ. તો આવનારા સમયમાં સારા એવા કાર્યક્રમો અને એમાંય આ હિટ કાર્યક્રમ એટલે કે ખેડૂત બનશે મહારાજા કાર્યક્રમ દર રવિવારે સાંજે સાત કલાકે આવે છે. તમારા ગામમાં પણ કરવાની ગણતરી હોય તો અમારા કોન્ટેક્ટ તમે આસાનીથી કરી શકો છો. આ કાર્યક્રમથી હજારો લાખો ખેડૂત મિત્રોને સલામ કરવાના છીએ અને સલામ તો કરીએ જ છીએ, પણ ખાસ કરીને મહારાજા આપણે બનાવવાના છીએ. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. ફેસબુકના પ્લેટફોર્મને ફોલો કરી લેજો, લાઇક કરી લેજો અને યુટ્યુબના પેજને ખાસ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. ઇન્સ્ટાગ્રામ કોઈ વાપરતા હોય તો એ પેજને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવારનવાર વિડીયો તમારી સાથે હર હંમેશને માટે મળતા રહે.